તો ઘર અમારું તોડવું પડ્યું છે, કમ કે હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં? તો મજામાં જ રહેવાનું. તો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે સાડા દસ. તો મિતિક્ષા મારી જતી રહી છે સ્કૂલમાં અને આજથી ઘરનું કામ ચાલુ થાય છે, એટલે થોડો દિવસ બીજી રહેવાનો છે, એટલે કે કામ ચાલુ ને ચાલુ રહેશે હવે, કારણ કે બે ત્રણ વાર જમવાનું બનાવવાનું થશે ને બીજું બધું કામ કરવાનું, એટલા માટે. તો એકવાર જમવાનું બનાવી દીધું છે, મેં ખીચડી બનાવી હતી મિતિક્ષા માટે ટિફિન, તો બધાએ ખાઈ લીધું છે અને કામ કરે છે બધા. તો પપ્પા થોડી વાર ખેતર ગયા છે, મમ્મી આગળ છે, કડીએ આવ્યા ને એમની જોડે. તો ઘરના જ આવે છે એટલે વાંધો નહીં, પણ ચા ને જમવાનું ને કર્યા કરવું પડશે આખો દિવસ. તો ચાલો વિડીયોમાં એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે હું પણ પોતું મારી દઉં ઘરમાં, માટી તો આવવાની જ છે, કેમ કે આગળ તોડવાના છે એટલા માટે. તો અડધા ભાગનું ઘર તોડવું પડશે, પછી નવું બનશે, એટલે તોડ કામ થવાનું છે આજે. અને પહેલાં તો લાકડા બાંધે છે આગળ, શું કહેવાય, પાલક કે શું કહેવાય એ મને ખબર નહીં, પણ એ બાંધે છે આગળથી ઉપર સામાન ચડાવવા માટે. તો અત્યારે બધું બાંધકામનું કામ ચાલે છે, પછી તોડકામનું ચાલુ થશે. તો મારે હવે ચા પીવે તો અત્યારે ચા બનાવીને પીવડાવું ને પછી જમવાનું સ્ટાર્ટ કરીએ. આસ્તા જય માતાજી, જય માતાજી કરો પછી ભૂલ. જય માતાજી. તો એને ટ્રેક્ટર પર બેસવું છે, પણ આજે એટલી ફ્રી નહીં કે મેં એને ટ્રેક્ટર પર બેસાડું. તો એને પટાવીને ઘરમાં લઈ જાઉં અને પછી મારું કામ ચાલુ કરીએ. આવું લટકાવવું પડે આસ્તાને, બાકી આસ્તા રડશે હમણાં. સારું ચાલ થોડી વાર બેસાડી દઉં. તો ટ્રેક્ટર પણ અહીંયા પાછળ મૂકી દીધું અને ગાડી પણ, ગમ કે એ બાજુ કામ ચાલવાનું છે એટલે જગ્યા ખુલ્લી જોઈતી હતી, એટલા માટે ટ્રેક્ટરની ગાડી અહીંયા છે અને ટ્રેલર તો વાડામાં મૂકી આવ્યા છે એટલે. હા, તો ચાલો મમ્મી બોલાવે છે, ચા બનાવે જ કહેતા હશે. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો જમવાનું મારું બની ગયું છે અને જે ગામના આવ્યા હતા ભાઈ લોકો કામ પર, તો એ લોકો જમવા ગયા છે. બપોરના બાર સાડા બાર જેવા થયા છે. તો અમારા બાજુ બાર વાગે છૂટી જાય મજૂર જમવા માટે અને પાછા આવે બે વાગે. તો ગામના હતા તે જતા રહ્યા છે અને જે જીજા લોકો હતા એ કામ કરે છે, એ લોકો દોઢ બે વાગે જમે છે. એટલે જમવાનું મારું તો થઈ ગયું છે, પણ એ લોકોનો ટાઈમ નહીં થયો જમવાનો, એટલે હું પણ પાછળ આવીને બેઠી છું, કેમ કે સાંજે મને ટાઈમ ના મળે, એટલે મારું વિડીયો એડિટિંગનું કામ છે તે અત્યારે કરી દઉં ને અપલોડ પણ કરી મૂકું, એટલે પછી સાંજે પબ્લિશ કરવાનું જ રહે. કેમ કે થોડું હવે હેક્ટિક આવશે કામ મારું, ટાઈમ ના મળે, એટલે જેટલો પણ મને ટાઈમ મળે એમાં મેં સદુપયોગ કરી લઉં, એટલે પછી મારું ઘરનું કામ પણ ના અટકે અને વિડીયોનું કામ પણ ના અટકે. તો ચાલો હું પહેલાં વિડીયો એડિટિંગનું કામ કરી દઉં ને પછી મળીએ આપણે થોડી વારમાં. તો ગાઈસ જો આટલું કામ થયું છે, આ બાંધ્યું છે ને પછી આવતીકાલથી કામ ચાલુ થશે એવું લાગે છે. હજુ તો આ બાંધવાનું જ કામ ચાલે છે, પણ અત્યારે જમવા બેઠા છે એટલે મેં કીધું બહાર આવું, થોડોક વિડીયો બનાવી લઉં. જો બધું ઘર તોડવા માંડ્યા છે તો કેવું લાગે છે. તો તોડે છે તો હું જાઉં, હું એક કપ પહેલાં ચા બનાવીને પી લઉં, એ લોકોને પછી બનાવીશ. તો ચાલો હવે નીચે જઈએ. બિલ્લી ચોર ક્યાં બોલી? મને એવું કે ઘરમાં બિલાડી બોલે છે પણ નથી ખરી. તો આસ્તા મારી પાછી સૂઈ ગઈ છે, ઉપર ધડાધડ થાય છે. તો ચા મેં બનાવી આવી છું અને એટલો અવાજ થાય છે, એટલો અવાજ થાય છે ને, ઘણો બધો અવાજ થાય છે, માથું દુખી જાય એવો અવાજ થાય. તો મેં પાછળ વાડામાં આવતી રહી છું. આજ તો આટલા અવાજમાં ઊંઘે છે અને રોજ થોડો અવાજ થાય ને એમાં પણ જાગી જાય, અને આજે આટલા અવાજમાં ઊંઘે. તો ચાલો હવે ચા પી લઉં ને પછી કચરો વાળી નાખું, ઘર ગંદુ દેખાય છે એટલા માટે. હવે હું નીચે જાઉં, ચા પીને ઉપર આવી હતી પણ છે ને બધા મોટા ભાઈ છે, જેઠ થાય એટલા માટે પછી છે ને એમની આગળ વિડીયો નહીં બનાવતી હું. અમારા બાજુ જેઠ હોય ને એમની સામે નથી જતા, આમ તો જઈએ જ છે અમે, એવું નહીં કે સમતાઈને રહેવાનું. આજના ટાઈમમાં બધું ઓછું થઈ ગયું, પણ પહેલાં એવું હતું કે જેઠની સામે છે ને મોઢું પણ ખુલ્લું નહોતા રાખતા. હું તો ઓઢણી ઓઢું છું, કોઈ દિવસ ઓઢું ને કોઈ દિવસ ઓઢતી પણ નહીં, એવું નહીં પણ એકદમ સામ સામે હોય ને તો ઓઢી દઉં છું, એવું નહીં કે પછી એકદમ જ મોડર્ન થઈ જઈએ એવું પણ નથી, પણ ઇજ્જત રાખવી પડે. તો નથી જવું મારે એમની સામે વિડીયો બનાવવા, એટલે જેટલો બને એટલો તમે જોઈ લેજો કે શું કામકાજ થાય છે અમારા ઘરમાં તે. તો ચાલો હવે પીછી પકડી લઉં, એકવાર કચરો કાઢી નાખું એટલે મારું સાંજનું કામ ચાલુ થાય. હવે સાડા ત્રણ પછી કચરો તો થવાનું જ છે, હવે કચરો જ રહેશે. બધું ઘરનું કામ ના પતે ને બે ત્રણ મહિના સુધી, ત્યાં સુધી કચરો જ રહેવાનો છે. પણ આદત પડેલી છે ને રોજનું કામ કરવાનું, તો એકવાર કામ કરી દેવાનું એટલે કહેવાય ને બાધા પૂરી થઈ જાય રોજની. તો ચાલો હવે કરી દઉં હું.
એ જોજે બધું હજુ આમાં છે હજુ.
તો હું આવી છું તુવેરનું શાક તોડવા વાડામાં. તો હવે શાક પૂરું થવા આવ્યું છે, તો હવે પૂરું જ થઈ ગયું છે. હવે થોડું ઘણું છે, જો થોડું ઘણું શાક છે, બહુ વધારે નહીં. પણ મિતિક્ષાને આવતીકાલે ટિફિનમાં સુવાની ભાજી જોવે તો એમ જ એ ખાતી નહીં, તુવેરનું શાક મિક્સ હોય ને તો ખાય છે. તો હું આવી છું, આસ્થા રમે છે તેટલી વાર, તો આસ્થાને કાકા જોડે મોકલી છે ને પછી હું આવી છું. તો ચાલો હવે હું શાક તોડી લઉં અને પછી જઈએ ઘરે. એકાદ પીધેલા પડ્યા છે તાપમાં, તો પીધેલાઓનું કામ એવું હોય. બધા જતા રહ્યા છે, સાડા પાંચ થઈ ગયા છે. જો તો બધું તોડી નાખ્યું છે. જો અડધું અડધું તોડ્યું છે, બધું નથી તોડ્યું પણ તોડ્યું છે ખરું. અને નીચે તો જો રેતી રેતી લાગે જ પગમાં, અને હું ચંપલ પણ નહીં પહેરી આવી. આસ્થાને મિતિક્ષા હો આવે તો એમને પગમાં કાંકરા વાગશે, કાંકરા વાગે છે. તો હવે છે ને એકલા એમને આ બાજુ ના મુકાય, કમ કે જો અહીંયા તોડી નાખ્યું ને તો એ ઝાંકવા જાય પાછા નીચે, એટલા માટે તો હવે એકલું ના મોકલાય એ લોકોને. વાગેલી અને આ બાજુ તો આવતા ના પડી જવાય. જો તો ઘર અમારું તોડવું પડ્યું છે, કમ કે બહુ જૂના જમાનાનું લાગે છે એટલા માટે. દસ પંદર વર્ષ થઈ ગયા છે ઘરને, એટલે થોડું જૂનું થઈ ગયું છે, એટલે થોડું રિપેર કરી દેવાનું છે. બીજે ઓ મારી આસ્થા, જો આસ્થા ક્યાં જાય છે, જો આમ આવ, આમ આવ, હા માવું નીચે જતી રહીશ. ના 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 ના, ચાલો ચાલ ચાલ ચાલો નીચે જઈએ, ચાલ નીચે જઈએ, ચાલ. હું ના ભમ થવાય, ચાલો હું આવશે. તો જૂનું થઈ ગયું છે એટલા માટે તોડવું પડ્યું છે ઘર. તો જો નવી ડિઝાઇન બનશે હવે. તો આસ્થા ઘડે ઘડે ત્યાં જ જાય છે. જો તો આસ્થાને હું લઈ નીચે જતી રહું. ઓ મિતુ, પડી જવાય, ખબર પડે છે? તો ચાલો આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય.